નમસ્કાર, આપ જોઈ રહ્યા છો મંતવ્ય ન્યૂઝ. મેટ્રો 18 સાથે હું છું રોનક. સમાચારની શરૂઆત કરીએ તો વડોદરામાં સવારથી જ સર્વત્ર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે બાજવા ગામમાં નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હોવાનું સામે આવ્યું છે. વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. વરસાદના કારણે બાજવા છાણી ગરનાળું બંધ થયું હતું, જેના કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા છે.
30 વર્ષથી આ તકલીફ છે, કોઈ નારાનો ઉકેલ આવતો જ નથી કે મને આંખો ઓછું દેખાય. હવે કઈ રીતે મારે ચાલવું, કઈ રીતે પડવું? હા, ઘરમાં કોઈ કમળાર હોય તો મેં કમી નહીં શકું. 30 વર્ષ હાલત, કોઈ રોડે સુધારો કશું જ નહીં ઠેઠ લગી.
કોનો વાંક કરશો?
હા, આ કોનો વાંક? સરકારનો જ વાંક છે ને, કોનો વાંક?
પાણી કેવું છે? આ જો અમે બૈરું માણસ કંઈક પડી જઈએ, હાથ પગ ભાગી જાય તો હવે અમારા ધણી નથી, અમારા છોકરાઓ છે. વહુ અત્યારે કોઈની હારી છે? કોઈની હારી હોય, કોઈની ના હોય, તો પછી અમારે કેવી મુસીબત. હાથ પગ અમારા ઉંમર થાય છે ને ભાગી જાય. તમારે 59 વર્ષની ઉંમર છે, તો પડી જઈએ ને હાથ પગ ભાગી જાય તો અમારું શું થાય?
શું તકલીફ પડી રહી છે આવામાં?
હા, પાણી આવવા જવાની બહુ તકલીફ પડી રહી.
શું કહો છો, વ્યવસ્થા કઈ કરવી જોઈએ?
હા, કરવી જોઈએ ને. તો રોજ સવારે કેટલું ચાલ ચાલ કરીએ, આટલું બધું ફરીને ગોલ ફરીને આવવાનું રોજે. તો આવું બધું કઈ એનું એ નિવારણ કરવું જોઈએ ને પાણીનું.
અમે તો કઈ તો કેવું થાય?
નજીવા વરસાદે બાજવા છાણીનો બ્રિજ વાહન વ્યવહાર માટે થયો બંધ. આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો એમ નજીવો વરસાદ પડ્યો છે અને આ બ્રિજ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. નાગરિકો જીવનું જોખમ ખેડી અને અહીંથી પસાર થઈ રહ્યા છે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે આ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે, અહીંયાથી રોજ હજારો વ્હીકલ પાસ થતા હોય છે શહેરમાં આવવા માટે. ત્યારે વર્ષોથી આ પરિસ્થિતિ છે કે નજીવો વરસાદ પડે છે એટલે આ બ્રિજ વાહન વ્યવહાર માટે બંધ થઈ જાય છે. હાલ નજીવા વરસાદમાં બાજવા છાણી બ્રિજની હાલત આ થઈ છે. સ્થાનિક કોર્પોરેટર વારંવાર રજૂઆત કરતા હોય છે, પરંતુ તંત્રના બેરા કાને વાત નથી સંભળાતી અને લોકોને જીવના જોખમે મુસાફરી કરવી પડે છે. અને જે લોકો જીવનું જોખમ ખેડવા તૈયાર નથી એમને પેટ્રોલનો વેડફાટ કરીને શહેરમાં આવવું પડે છે. આશા રાખીએ કે સ્માર્ટ સિટીના સત્તાધીશો તાત્કાલિક આનું નિરાકરણ લાવે. કેમેરામેન મિલિંદ મેલે સાથે Nilesh Brahmbhatt, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.